અને સમાચાર જોઈએ તો Amdavad શહેરમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ 6 જેટલા કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેમાં 4 પુરુષ તેમજ 2 મહિલા કોરોના પોઝિટિવ સામે આવ્યા છે. તમામ દર્દીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી જોવા મળી રહી છે, જેમાં એક દર્દી સિંગાપુર, એક દર્દી અને એક પૂનાથી આવ્યા હતા. તો હાલમાં Amdavad શહેરમાં 18 જેટલા એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે. તમામ દર્દી હાલ હોમ આઇસોલેશન રાખવામાં આવ્યા છે. જે પણ દર્દીને હોસ્પિટલ દાખલ કરવામાં આવે તો તેના માટે એએમસી દ્વારા એસવીપી તેમજ એએમસી સંચાલિત તમામ હોસ્પિટલ કોરોના બેડ તૈયાર કરવામાં આવ્યા છે.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં હાલમાં કોવિડના 18 એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ 6 નવા કેસીસ આવેલા છે અને આ તમામ પેશન્ટની કોઈ travelling history, international travelling history, આ તમામ તપાસ કરવામાં આવે છે. જે પેશન્ટ એડમિટ થયેલા છે, જે પેશન્ટ ડાયગ્નોઝ થયેલા છે, એ તમામ પેશન્ટ પશ્ચિમ વિસ્તારના છે. કોર્પોરેશન દ્વારા આવા કોઈ પણ ટેસ્ટિંગ માટે અથવા એડમિશન માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેસ્ટિંગ માટે તમામ હોસ્પિટલમાં હાલમાં અત્યારે ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે અને એસવીપી ખાતે આવો કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય તો એસવીપી ખાતે આ પેશન્ટને એડમિટ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવે તેનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવેલી.
તો Amdavad ખાતે ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આગામી 24 કલાકને લઈ હવામાન